ધારીના ખીચા ગામની અંદર શિકારના શોધમાં ગામડામાં સિંહણ ઘૂસી આવી હતી. ધારી તાલુકાના ખીચા ગામમાં રાત્રિ દરમિયાન સિંહણે બે વાછરડાનો શિકાર કર્યો હતો. ધારી તાલુકાના ખીચા ગામમાં રાત્રિ દરમિયાન સિંહણે બે વાછરડાનો શિકાર કર્યો હતો. ધારીના ખીચા ગામની અંદર શિકારની શોધમાં સિંહણ ગામમાં ઘૂસી આવી હતી. જંગલમાં અપૂરતા ખોરાકને કારણે શહેર અને ગામડામાં આસાનીથી મળતા શિકારને કારણે સિંહો અવારનવાર ગામમાં ઘૂસી આવે છે અને પોતાની ભૂખ ઠારે છે. તેવા જ એક બનાવમાં ધારીના ખીચા ગામે એક સિંહણ રાત્રિના એક કલાકે ગામમાં આવી ચડી હતી અને બે વાછરડાનું મારણ કર્યું હતું. વાછરડાના મારણથી ગામમાં ભયનો માહોલ છવાયો છે અને અફરાતફરી મચી જવા પામી હતી. તેમજ બીજી તરફ આ સિંહણ શિકાર કરતી હોય અને લોકોએ ઘરે બેઠા સિંહ દર્શન થયા હતા. સિંહણે બે વાછરડાના મારણ કરતા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. રિપોર્ટર સંજય વાળા, A B C news, Dhari.